હાલો મિત્રો, હું Vijay Chihla આપનું સ્વાગત કરું છું મારી આ ચેનલમાં. આજના આ વિડીયોમાં આપણે કડી કૃષિ માર્કેટ અને વિરમગામ કૃષિ માર્કેટમાં આજના કૃષિ પાકોના ભાવ શું છે તેના વિશે માહિતી મેળવીશું. આજે તારીખ 11/9/2024ને બુધવાર છે. તો પાકની વાત કરીએ તો બાજરીની અંદર આજના ભાવ 505થી લઈ અને 515 સુધી પડેલા છે, જે ગઈકાલે 510થી 516 સુધી ભાવ હતા. એરંડાની વાત કરીએ તો 1180થી 1208 સુધી ભાવ મળી રહ્યા છે આજે, જે ગઈકાલે 1175થી 1208 સુધી હતા. સફેદ તલની વાત કરીએ તો 2320થી લઈ 2320 સુધીના ભાવ છે, જે ગઈકાલે 2190થી લઈ 2276 સુધી મળતા હતા. આ ચણાની વાત કરીએ તો 1301થી 1341 આજનો ભાવ પડેલ છે, જે ગઈકાલે 1311થી 1340 સુધીનો હતો. ઘઉંની વાત કરીએ તો 520થી 576 સુધી ભાવ પડેલ છે આજના, જે ગઈકાલે 505થી 575 સુધી હતા. વરિયાળીની વાત કરીએ તો 950થી 1250 સુધી ભાવ મળે છે આજના, જે ગઈકાલે 1181થી 1210 સુધી ભાવ મળતા હતા. રાયડાની વાત કરીએ તો 1060થી 1110 સુધી ભાવ મળી રહ્યા છે, જે ગઈકાલે 1034થી 1034 સુધી મળતા હતા. તો આ હતા આજના કડી કૃષિ માર્કેટના ભાવ. હવે આપણે વાત કરીશું વિરમગામ કૃષિ માર્કેટની. તો આજની વાત કરીએ તો પાકમાં જીરાની અંદર આજના ભાવ પડેલ નથી, પરંતુ ગઈકાલે 4281થી 4516 સુધી ભાવ મળતા હતા. એરંડાની વાત કરીએ તો 1175થી 1200 સુધી ભાવ મળી રહ્યા છે, જે ગઈકાલે 1189થી 1193 સુધી મળતા હતા. ડાંગરની વાત કરીએ તો 341થી 399 સુધીના આજના ભાવ પડેલા છે, જે ગઈકાલે 320થી 395 સુધી મળતા હતા. સફેદ તલની વાત કરીએ તો 2208થી લઈ અને 2372 સુધી ભાવ મળી રહ્યા છે આજે, જે ગઈકાલે 1800થી લઈ અને 2370 સુધી ભાવ મળતા હતા. ઘઉંની વાત કરીએ તો 491થી લઈ 572 સુધી ભાવ મળે છે, જે ગઈકાલે 442થી 580 સુધી મળતા હતા. ઈસબગુલ જીરાના આજના ભાવ પડેલ નથી અને રાયડાના પણ આજના ભાવ પડેલ નથી, પરંતુ ગઈકાલે 1000થી 1048 સુધી ભાવ મળી રહ્યા હતા. તો આ હતા આજના કૃષિ માર્કેટના ભાવો. આવા જ અપડેટેડ વિડીયો જોવા માટે ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરો.